કેવા શબ્દો ચીફ ઓફિસરે તમને વાપર્યા છે?
પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસરે શબ્દો વાપર્યા છે, એના માટે એમને સભા છોડીને ભાગવું પડ્યું છે. કારણ કે કોણ દૂધે ધોયેલા છે અને કોણ નથી એ આખી પાટણની પ્રજા જાણે છે. એટલા જ માટે ચાલુ સભાએ ચીફ ઓફિસરને ભાગી પડ્યું છે.
અને ભાજપના જ કોર્પોરેટરને તમારે બંનેને સામસામે આવી ગયા હતા.
એ મનભેદ હતું, કોઈ મનદુખ નથી, એ સમજવાનો ફેર થઈ હતી એટલા માટે છે, એમાં કોઈ ઇસ્યુ નથી એવો.
આમાં જે વાહન શાખાની જે ગાડીનો જે વિવાદ ઊભો કરેલો છે, એ વિવાદ અને એ વાહન શાખાનું કામગીરી સંભાળતા જે સુપરવાઇઝર છે એ અને જે લોકો સારી કામગીરી નગરપાલિકામાં બજાવી રહ્યા છે એ બધાને આ લોકોએ ટાર્ગેટ કરેલા છે. આ જે સુપરવાઇઝર છે એને ખરેખર ડીઝલ બચાવ્યું છે અને ઓન રેકર્ડ ડીઝલ બચાવેલું છે. જે ડીઝલ જેની કોઈની ગાડીમાં જતું હશે, એટલે હવે બંધ થયું છે, એટલા માટે થઈને આવા પ્રશ્નો ઉપસ્થિત કરવામાં આવ્યા છે.
આજે પાટણ નગરપાલિકાની જે સામાન્ય સભા હતી એમાં બધા જ મોટાભાગના કામો આપણે નગરપાલિકા લેવલથી જે તે સમયે નગરપાલિકા નાની નથી રહેવાની, સમય જતાં એનો વિકાસ, એનો વિસ્તાર પણ વધવાનો, એટલે આપણે અગાઉથી આયોજનપૂર્વક આપણે દરખાસ્તો મોકલવા માટે કામો મૂક્યા હતા કે જેથી કરીને જ્યારે જે તે સમયે થોડું જ્યારે રોડ રસ્તા ખુલ્લા થાય એની ઉપર આગળ સારી પબ્લિકને સુવિધા મળી રહે એ માટેના કામો મૂકેલા હતા. અને એ કામોમાં કેવું હોય કે કોઈને પોતાના વિસ્તારમાં ના આવતું તો ના પણ ગમતું હોય, કોઈને પોતાના વિસ્તારમાં આવતું તો ગમતું પણ હોય.